નમસ્કાર મિત્રો, કેમ છો મારા પ્રિય ગુજરાતીઓ? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને શેર કરીશ દવા વગરનું જીવન. દોસ્તો, દવા વગરનું જીવન કેવી રીતે જીવાય એના માટેના હું તમને રસ્તાઓ બતાવીશ, ટિપ્સ આપીશ. તો પહેલો એના માટેનો છે કે વહેલા સૂઈને વહેલા જાગો. તમે ગુજરાતીમાં એક કહેવત છે એ સાંભળી હશે, રાતે વહેલા જે સૂએ વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. તો એ એક છે કે તમે વહેલા સૂઈને વહેલા જાગશો, બરાબર. પછી બીજા નંબર પર આવે છે ઓમકારનો જાપ. મિત્રો, ઓમનો જાપ એક એવું મેડિટેશન છે, એવી વસ્તુ છે કે જેનાથી તમને આખો દિવસ ફ્રેશનેસ ફીલ થશે, તમારા શરીરમાં એક સરસ ઉર્જા ઉત્પન્ન થશે એનાથી. પછી ત્રીજા નંબર પર આવે છે યોગ, પ્રાણાયામ, ધ્યાન અને કસરત. મિત્રો, કે જે તમે વધારે નહીં પણ ગમે એટલા બિઝી સ્કેડ્યુલમાંથી 10 મિનિટ પણ કાઢીને કરશો સવારમાં, તો એ બહુ જ સારું તમને રહેશે તમારી હેલ્થ માટે, મેન્ટલ ને ફિઝિકલ હેલ્થ માટે, બંને માટે. પછી એના પછી છે સવાર અને સાંજ ચાલવું. સવાર સાંજ બંને ટાઈમ થોડુંક થોડુંક છે, છેવટે 15-20 મિનિટ, 15-20 મિનિટ પણ ચાલવાની ટેવ તમે રાખશો તો એ બહુ જ સારું પડશે તમને મિત્રો. તમારા શરીરમાં એટલી બધી પોઝિટિવિટી અને એટલી બધી ફ્રેશનેસ આવી જશે કે એની સામે બીજી કોઈ વસ્તુ, એનો કોઈ પર્યાય જ નથી એમ. પછીના નંબર પર આવે છે સૂર્યપ્રકાશ. મિત્રો, અંધારામાં ભરાઈ રહેવું, રૂમમાં કે પછી ઓફિસમાં જ્યાં પણ આપણે રહેતા હોય ત્યાં કે કામ કરવાની જગ્યા પર અંધારું રાખવું, બારી બંધ રાખવી, બારણા બંધ રાખવા, પડદા બંધ રાખવા, નો, નેવર, ક્યારે પણ નહીં કરવું જોઈએ એવું. ખુલ્લું રાખો બધું, હવા ઉજાસ રાખવો જોઈએ. ભલે આપણે પંખા ચલાવીએ કે પછી બહુ ગરમી હોય તો બરાબર છે કે એસી ચાલુ કરીએ બધું બંધ કરીને, બાકી હવા ઉજાસવાળું જીવન એ પણ એક, નહીં તો પછી જેમ અંધારામાં રહેવાની ટેવ પાડશો એમ એમ તમે માંદગીને આમંત્રણ આપી રહ્યા છો, આડકતરી રીતે એવું સમજવું તમારે. પછી બીજું, માટલાનું પાણી આ જમાનામાં છે અઘરું છે. મોટાભાગના લોકોને ફ્રીજનું પાણી પીવાની ટેવ હોય છે, એમાં બી ગરમીઓમાં તો ખાસ, પણ છતાં બી જો માટલાનું પાણી પીશો તો એ વસ્તુ શ્રેષ્ઠ છે. એ કુદરતી રીતે જે ઠંડુ થયેલું પાણી હશે અને ફ્રીજનું ઠંડુ થયેલું પાણી, એ બેમાં મિત્રો જમીન આસમાનનો ફરક છે. એટલે માટલાનું પાણી પીવું જોઈએ અને આદત ના હોય તો પાડી દેવી સારી. થોડાક જ દિવસમાં તમે ફ્રીજનું પાણી ભૂલીને માટલાના પાણી તરફ ડાયવર્ટ પણ થઈ જશો મિત્રો. પછી બીજી એક કસરત પણ છે કે જે બહુ જ ઇઝી છે, બહુ જ સરળ છે, તાળી પાડવી. તાળીઓ પાડવી એ પણ એક રીતની કસરત જ છે મિત્રો. તાળી પાડશો તમે તો એનાથી બહુ જ હેલ્ધી રહેવાય, એક બહુ સારી કસરત છે. પછી એક છે ખોરાક ચાવી ચાવીને ખાવો જોઈએ મિત્રો. ખોરાક તમે આખો ને આખો ગળી જશો, ટાઈમ નથી, ઉતાવળ થાય છે, ઓફિસ જવાનું છે, જમી નાસ્તો કરીને કે વોટેવર ક્યાંક જવાનું છે કે પછી છોકરા પર ધ્યાન આપો, નો, શાંતિથી ખાઓ. બીજી બધી વસ્તુ માટે સમય મળે છે તો ખાવા માટે કેમ નહીં? શાંતિથી ચાવી ચાવીને ખાવું જોઈએ. તો ચાવીને ખોરાક ખાધેલો હશે તો પચવામાં તકલીફ નહીં પડે. અને જો આખો ને આખો ગળી જવાની ટેવ હશે, ફટાફટ ફટાફટ, મારી તો ઝડપ બહુ સારી છે, મારી તો બહુ સારી સ્પીડ છે, એવું કરી કરીને, તો પછી પેટમાં કબજિયાત, ગેસ, એસિડિટીની તકલીફને દવા, બરાબર ને? તો ખોરાક ચાવીને ખાવાની ટેવ પાડો. પછી છે કે વજ્રાસન કરવું જોઈએ. વજ્રાસન કરશો નિયમિત રીતે જમ્યા પછી, જેટલું પણ બેસાય એટલું, 1-2 મિનિટથી ચાલુ કરીને બને ત્યાં સુધી 5 મિનિટ સુધી, તો રોજ જમીને વજ્રાસન કરશો તો તમારે આપોઆપ જ તમારા શરીરની જમવા પછીની જે પણ પચાવવાની ક્રિયા હશે એ ઘણી સારી રીતે ડેવલપ થશે અને ઘણી સારી રીતે કામ કરશે. પછી મિત્રો બીજું છે ખુશ રહેવું. ખુશ રહો, મસ્ત રહો, બરાબર ને? બધા જેવું કે ખુશ રહો, મસ્ત રહો, કેમ કે ખુશ રહેશો તો આપોઆપ જ તમને કોઈ દવાની જરૂર નહીં પડે. અને જો ટેન્શનમાં રહેશો, મગજ પર નાની નાની વસ્તુ ચઢાવીને ફર્યા કરશો તો પછી દવાની જરૂર તમને પડશે જ, બરાબર ને? કંઈ ખોટું કીધું હોય તો કહો. અને ક્યારેક ક્યારેક મૌન પણ રહી લેવું જોઈએ, ક્યારેક મૌન લેવું જોઈએ, હંમેશા નહીં, ક્યારેકની વાત કરું છું. પછી બીજું છે હાસ્ય અને મજાક. રોજિંદા જીવનમાં પણ, ઘરમાં, ઓફિસમાં, મિત્રો સાથે, પડોશમાં હસી મજાક કરતા રહો. હાસ્ય અને મજાક કરશો તો આપોઆપ જ તમે ફ્રેશ રહેશો મિત્રો. પછી સંતોષ રાખવો જોઈએ. સંતોષી જીવ જે હોય ને એ હંમેશા ખુશ રહે. પણ અસંતોષથી તમે ઇનડિરેક્ટલી દવાને જ નોતરી રહ્યા છો. અસંતોષ રાખશો તો આપોઆપ જ તમે દુઃખી થશો. એટલા માટે હંમેશા સંતોષ રાખવો જોઈએ કોઈ પણ વસ્તુમાં. ભલે જે જોઈએ એ મેળવવા મહેનત કરવી જોઈએ, એની ના નહીં, પણ સંતોષ રાખવાનો આપણે કે ભાઈ ભગવાન ઈશ્વર તારી કૃપા, તે મને ઘણું આપ્યું છે, તારી મહેરબાની, એવી રીતે તમે સંતોષ રાખશો. પછી બીજું છે મનની શાંતિ. મિત્રો, મન શાંત હશે તમારું તો તમને કોઈ પણ પ્રકારની દવાની જરૂર નહીં પડે. પણ મનમાં આગળ પાછળના વિચારો, નેગેટિવ થિંકિંગ, ઓવર થિંકિંગ, ઉથલ પાથલ, આણે આમ કીધું, આણે મને આવું કીધું, આણે મને આમ ના કહેવું જોઈએ, આણે આવું ના કરવું જોઈએ, હું એને ક્યારે કહી દઉં, હું એને આમ કહી દઉં, હું શું કરી દઉં, હું એને શું કહી દઉં, નો, નેવર. પછી છે કે સકારાત્મકતા અને પ્રામાણિકતા ભર્યું જીવન. તમે પ્રામાણિક રહેશો તો તમને કોઈ જ દવાની જરૂર નહીં પડે, પણ જો અપ્રામાણિકતા તમે ચાલુ કરી, અપ્રામાણિક રહેશો તો જુઠ્ઠું બોલવું પડશે, ટેન્શન થશે, એનાથી પછી બધું આગળ એ તરફ જ તમે, એના કરતાં પ્રામાણિક રહો તો તમને જિંદગીમાં કોઈ ટેન્શન નહીં આવે, એટલે કોઈ દવાની જરૂર નહીં પડે. સાથે સાથે સકારાત્મકતા પણ આપોઆપ જ આવશે. સકારાત્મકતા તો એનો તો કોઈ વિકલ્પ જ નથી. આમ સકારાત્મક તો જિંદગીમાં આપણે રહેવું જ જોઈએ અને જેવું વિચારીએ, જેવું બોલીએ એવું જ થાય. તો સકારાત્મક રહેશો તો સકારાત્મક વસ્તુઓ જ થશે આપણી આસપાસ, તો દવા લેવાની કોઈ જરૂર પડવાની જ નથી, બરાબર? પછી છે નિસ્વાર્થ પ્રેમ. નિસ્વાર્થ પ્રેમ કરશો તો પણ દવાની જરૂર નહીં પડે તમને. તમારા પ્રેમમાં જો સ્વાર્થ ભરેલો હશે તો એ વસ્તુ તમને એ તરફ લઈ જ જવાની છે. પણ નિસ્વાર્થ નિર્દોષ પ્રેમ નાના છોકરા જેવો કહેવાય ને, જેમાં કોઈ સ્વાર્થ નથી. એક કહેવત છે ઇંગ્લિશમાં મિત્રો, love with no expectation of return, એટલે અહીંયા જ લાગુ પડે છે. પછી દરેકનું ભલું કરવાની ભાવના, જે પણ આપણને આપણાથી થતું, આપણાથી બનતું, ફૂલ લઈને ફૂલની પાંખડી એમ મિત્રો. હું એવું નથી કહેતી દરેકનું રસ્તે ચાલતાનું પણ કોઈનું પણ ભલું કરવા તમે નીકળી પડો કે જાઓ, પણ કોઈક તમને એવું લાગે ક્યારેક કે ભાઈ આનું મારાથી આ થઈ જશે, હું આનું થોડું આ કરી શકીશ, તો દરેકનું તમે ભલું કરો બની શકે તો. પછી દરેકના આશીર્વાદ લઈ શકો એવું કંઈક કરો, દરેકના આશીર્વાદ લેવા જોઈએ. પછી બધાની સાથે રહેવું જોઈએ મિત્રો, એકલા અટુલા અળગા ના ફરશો, બધાની સાથે રહેશો તો ઓટોમેટિક વાતચીત, તમને એકલતા નહીં અનુભવાય અને તમે ફ્રેશ રહેશો, એટલે તમે દવાથી દૂર જ રહેવાના છો. પછી બધાની સાથે બેસીને ખાવા પીવાનું રાખો. એકલા એકલા ખાવાની ટેવ હશે તો નહીં મજા આવે મિત્રો. એટલે એ બરાબર છે કે ઓફિસમાં હોય તો આપણે એકલા જ જમવું પડે, પણ કંઈક ઘરે હોય ને એ કોઈ પણ એક સમયે રાતે કે એવું બધા ભેગા મળીને ખાઈ શકતા હોય તો એ બહુ સારું તમને એનાથી પરિણામ મળશે મિત્રો. પછી છે સાચો અને સારો મિત્ર. કહેવાય છે ને કે મિત્ર સામે જો દિલ ખોલી લીધું હશે ને તમે, તો ડૉક્ટર પાસે દિલ ખોલવાની જરૂરત નહીં પડે મિત્રો. એટલે એક સાચો અને સારો મિત્ર પણ કોઈ દવાથી કમ નથી એમ. એ હશે તો દવાની નહીં જરૂર પડે એમ. તમારા કેટલા બધા પ્રોબ્લેમ્સ, કેટલી બધી વસ્તુઓ ત્યાં જ સોલ્વ થઈ જશે અને મન હળવું પણ થઈ જશે તમારું, એની સાથે તમે વાતચીત કરીને તમે બધું શેર કરશો તો.
અને પછી મિત્રો, છેલ્લું છે કે નવા દિવસનો ભરપૂર આનંદ. તમે ભરપૂર આનંદ લેશો કે હે ઈશ્વર, તે મને નવો દિવસ આપ્યો છે. કેટલા બધા લોકોને તો આ જિંદગી મળતી જ નથી. આ કેટલું બધું થઈ રહ્યું છે આપણી આસપાસ એ તમે જોઈ શકો છો. અત્યારે કેટલી અનિશ્ચિતતાથી ભરેલી છે જિંદગી બધાની. કોઈ ફરવા જાય છે, કોઈ ટૂરમાં જાય છે, કોઈ પ્લેનમાં બેસે છે, બરાબર, ટેરરિસ્ટ આવે છે, પ્લેન ક્રેશ થઈ જાય છે, વોટ એવર. તો હે ઈશ્વર, તે મને નવો દિવસ આપ્યો છે, નવા દિવસનો હું ભરપૂર આનંદ માણું છું, તારો ખૂબ ખૂબ આભાર. નવા દિવસનો ભરપૂર આનંદ માણો. તો આ હતા દવા વગર જીવવાના થોડા ઘણા રસ્તાઓ. ખૂબ ખૂબ આભાર મિત્રો. આ વિડીયો આગળ સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો. Thank you.